નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયો વાત કરીશું ઓગણીસો એંસીથી લઈને બે હજાર સોળ વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શન માટે આવ્યા સૌથી મોટા સમાચાર. પેન્શન માટે સો ટકા વિશ્વસનીયથી માહિતી લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આ ચેનલ ઉપયોગી બનશે. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. સૌપ્રથમ મિત્રો, પેન્શનર તાજા સમાચાર. ભારત પેન્શન સિસ્ટમ ઇતિહાસ ઘણો જૂનો છે. સમાંતરે તેના ઘણા મોટા ફેરફાર થયા છે જે પેન્શનના જીવન પર ઊંડી અસર કરે છે. ખાસ કરીને ઓગણીસો એંસી, ઓગણીસો છન્નું, બે છ, બે સોળ પહેલાં અને પછી પેન્શન યોજનાઓમાં ઘણા સુધારો અને ફેરફાર કરવામાં આવ્યા છે. આ ફેરફાર ઉદ્દેશ્ય પેન્શન વધુ સારી નાણાકીય સુરક્ષા આપવાનો હતો, પરંતુ આ સુધારો કેટલીક વાર મૂંઝવણ અને મૂંઝવણ પણ ઊભી કરી રહી છે. આ લેખમાં આપણે વિગતવાર જાણીશું કે ઓગણીસો એંસીથી ઓગણીસો છન્નું, બે હજાર છ અને બે હજાર સોળ પહેલાં અને પછી પેન્શન યોજનામાં શું ફેરફાર થયા છે. અમે પણ સમજીશું કે આ ફેરફાર પેન્શન પર શું અસર કરે છે. જો તમે અથવા તમારા પરિવારના કોઈ સભ્ય સરકારી પેન્શન યોજના લાભાર્થી છો તો આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે. તો ચાલો જાણીએ માહિતી. ભારત સરકારી કર્મચારીઓ માટે પેન્શન સિસ્ટમ તેમની સેવા પછી નાણાકીય સુરક્ષા પ્રદાન કરવાનો હેતુથી લાગુ કરવામાં આવી હતી. આ સિસ્ટમ મુખ્યત્વે જૂની પેન્શન યોજના ઓપીએસ અને નવી પેન્શન યોજના એનપીએસ પર આધારિત છે. આ તેને વધુ અસરકારક અને પારદર્શક બનાવવા માટે સરકાર સમાંતર સુધાર કરી રહી છે. ઓગણીસો એંસી પહેલાં પેન્શન સિસ્ટમ. ઓગણીસો એંસી પહેલાં પેન્શન સિસ્ટમ સંપૂર્ણપણે જૂની પેન્શન સ્કીમ ઓપીએસ પર આધારિત હતી. આ યોજના કર્મચારીઓને તેમના સેવા પૂર્ણ થયા બાદ એક નિશ્ચિત રકમ આપવામાં આવતી હતી. મુખ્ય લાક્ષણિકતાઓ જોઈ લે મિત્રો. સરકાર દ્વારા ચૂકવવામાં આવેલી સંપૂર્ણ રકમ, ખાતરીપૂર્વક માસિક આવક, કોઈપણ પ્રકારનું રોકાણ જોખમ નથી. જો કે આ સમયે યોજનાના પારદર્શિતા અભાવ હતો અને કર્મચારી તેમની પેન્શન પેન્શનની રકમ વિશે સ્પષ્ટ માહિતી ન હતી. ઓગણીસો એંસીથી ઓગણીસો છન્નું પ્રથમ મુખ્ય સુધારો. ઓગણીસો એંસી ચોથા પગાર ભલામણો બાદ પેન્શન સિસ્ટમ કેટલા મોટો સુધારો કરવામાં આવ્યા હતા. મુખ્ય સુધારો છે ન્યૂનતમ પેન્શન રકમ વધારો થયો છે, મોંઘવારી ભથ્થું ડીએમાં સમાવેશ થાય છે, ફેમિલી પેન્શન સુવિધા મજબૂત કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન કર્મચારી તેમની સેવામાં સમયાંતર આધારે વધુ સારો લાભ મળવા લાગ્યો છે. ઓગણીસો છન્નું બે છ પેન્શન પગાર રચના. ઓગણીસો છન્નું પાંચમા પગાર પંચની રચના પેન્શન માટે ઘણી લાભદાયક ભલામણ રજૂ કરી હતી. મુખ્ય ફેરફાર જોઈ લઈએ મિત્રો. લઘુત્તમ મહત્તમ પેન્શનની રકમમાં વધારો, મોંઘવારી રાહત ડીઆર નિયમિતપણે એડજસ્ટમેન્ટ કરવામાં આવતી હતી, કૌટુંબિક લાભો પર વધુ પારદર્શક બન્યા. આ સમયગાળા દરમિયાન સરકાર ખાતરી હતી કે તમામ સરકારી કર્મચારીઓ તેમની સેવામાં સમયગાળા અનુસાર યોગ્ય નાણાકીય સહાય મળે. બે હજાર છથી બે હજાર સોળ છઠ્ઠો પગાર પંચ નવી પેન્શન યોજના.
નવી પેન્શન યોજના એનપીએસ બે ચારમાં નવી ભરતી થયેલા સરકારી કર્મચારી લાગુ કરવામાં આવી હતી. જો કે છઠ્ઠા પગાર પછી ભલામણ બાદ તેમની અસર વધુ જોવા મળી હતી. જૂની યોજના ઓપીએસ છઠ્ઠા પગાર પંચ ઓપીએસ લાભાર્થીઓ લઘુત્તમ પેન્શનની રકમ બમણી કરી. મોંઘવારી રાહત ડીએમ દર અડધા વર્ષે સમાયોજિત કરવામાં આવી હતી. નવી પેન્શન યોજના એનપીએસ કર્મચારી અને સરકાર બંને યોગદાન ફરજિયાત કરવામાં આવ્યું છે. આ યોજના બજાર આધારિત હતી, જેના કારણે વળતર અનિશ્ચિત હતું. આ ફેરફારથી નવા અને જૂની કર્મચારી વચ્ચે અસમાનતા ઊભી હતી. બે હજાર સોળ અને તેની પછી સાતમો પગાર પંચ બે સોળ સાતમો પગાર પંચ ફરી મોટો ફેરફાર કર્યો. મુખ્ય સુધારો ન્યૂનતમ માસિક પેન્શન અંદર નવ હજાર કરવામાં આવ્યું છે. દર છ મહિને મોંઘવારી રાહતમાં ડીઆરમાં સમાયોજિત કરવામાં આવ્યું છે. ઓપીએસમાં લાભાર્થીઓ વધુ શિષ્ટ આનંદ માણ્યો, જ્યારે એનપીએસમાં લાભાર્થીઓ બજારમાં જોખમમાં સંપર્ક કર્યા. આ ફેરફારની અસર આ તમામ રાજ્યોના સુધારાનો સૌથી મોટો અસર હતી કે જૂના કર્મચારીને વધુ નાણાકીય સ્થિરતા આનંદ માણ્યો, નવા કર્મચારીનું રોકાણ જોખમ લેવું પડ્યું અને ઓપીએસ અને એનપીએસ લાભાર્થી વચ્ચે અસમાનતા વધી છે. ભારત સરકારી પેન્શન સિસ્ટમ વધુ અસરકારક બનાવવા માટે સમય સમય બદલાતી રહી છે. જો કે આ ફેરફાર નવા અને જૂના કર્મચારીઓ વચ્ચે અંતર ઊભું કર્યું છે. જો તે તમે સરકારી કર્મચારી હો અથવા તમારા પરિવારના સરકારી કર્મચારી હોય તો એ સમજવું જરૂરી છે કે તમારી સેવા સમયગાળો કયા સમયગાળા હેઠળ આવે છે, જે તમે તમારા અધિકારીઓ અને લાભોને વધુ સારી રીતે સમજી શકો છો. તો thank you very much. Gujarati Sahitya with નિકુંજને subscribe કરી લો, બેલ આઇકન બટન દબાવી દો, લાઇક કરી લો. રોજના તમને આવી માહિતી મળતી રહેશે.